નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
રોજ મહારાષ્ટ્ર, વાવ તેમજ ઉત્તર પ્રદેશ અને અન્ય રાજ્યોમાં જે ચૂંટણી યોજાય એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. તેમજ મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટી અને યુતિની સરકાર બસો ને સત્યાવીસ જેટલી સીટો જીતીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. તેમજ વાવની અંદર આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાટીલ સાહેબના નેતૃત્વમાં વાવ સીટ પણ, જેમાં સ્વરૂપસિંહ ઠાકુર પણ ભવ્યથી ભવ્ય જ્યારે વિજય પ્રાપ્ત કર્યો છે, ત્યારે આજના દિવસે JAMBUSAR વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, તાલુકાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ તેમજ નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ તેમજ સૌ આગેવાનો આજે આમોદ ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો એની ખુશાલી ઉજવી રહ્યા છીએ. તેમજ આમોદ અને JAMBUSAR વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ વતી ભારતીય જનતા પાર્ટીના વિજય થયેલા તમામ ધારાસભ્યોને આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં મોદી સાહેબ, અમિતભાઈ શાહ અને મહારાષ્ટ્રની સરકારના નેતૃત્વમાં જ્યારે ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે, ત્યારે અમે પણ મહારાષ્ટ્રની અંદર સજદા સીટ પર અમે પ્રચાર કરવા ગયા હતા અને ત્યાંના ઉમેદવાર રાજેશ પાડવી ભવ્યાતિ ભવ્ય એટલે કે બાવન હજારથી વધુ વિજય પ્રાપ્ત કરીને, બાવન હજાર મત વધુ પ્રાપ્ત કરીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત થયો છે. ત્યારે આજના દિવસે હું તમામ જેણે જેણે આ ભવ્યથી ભવ્ય વિજયમાં તન, મન અને ધનથી સેવા કરી છે એ તમામ કાર્યકર્તાઓને, જીતેલા તમામ ઉમેદવારોને આજના દિવસે JAMBUSAR આમોદ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ વતી આજના દિવસે હું શુભેચ્છા પાઠવું છું અને આવનાર દિવસોની અંદર પણ ભાજપ ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરે એવી શુભકામના, શુભેચ્છા પાઠવું છું.